ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી સદગુરુદેવાય નમઃ.
આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ.
ફૂલ ચોખા ભગવાનને અર્પણ કરીએ. ફરીથી ફૂલ ચોખા લઈએ. બીજું આવાહન ભગવાન સત્યનારાયણનું કરીએ. ઓમ શ્રી સત્યનારાયણ નમો નમઃ.
ઓમ શ્રી સત્યનારાયણ નમો નમઃ.
આવાહયિત્વા ગરુડોપરિ સ્થિતં રમાદદેહં સુરરાજવંદિતમ. કરે એ ભાવ સાથે મા ગાયત્રીજીનું આવાહન કરીએ. ઓમ માયાતુ વરદે દેવી ત્રયક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતઃ બ્રહ્મર્યોનિ નમોસ્તુતે. ઓમ સ્તુતા મયા વરદા વેદમાતા પ્રચોદયન્તાં પાવમાની દ્વિજાનામ આયુઃ પ્રાણાં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીકામ સમૃદ્ધિ અર્થે પુનરાગમનાય ચ પુનરાગમનાય ચ. કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસમવાપરાધં વિહિतं વિહિतं વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. ઓમ નમઃ પાર્વતી પતે. સૌ ભાઈ બહેનોને જય ગાયત્રી, જય શ્રી કૃષ્ણ.
પૂર્વાંશનો જન્મ દિવસ મુબારક હો. મા ગાયત્રી ગુરુ શતાના વરદ હસ્ત પૂર્વાંશને માથે હો, વરદ હસ્ત પૂર્વાંશને માથે હો. હેપી બર્થડે, ખૂબ ખૂબ જન્મ દિવસની મંગલમય શુભકામના.
तुझे मुबारक खुशियाँ आत्मज्ञान की, तुझको है अनंत में।
के मिल जाना, तू है एक बूंद उस चेतना की। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday.
આપણે હેપી બર્થડે નાનકડું ગાઈ લો ને, એમને મજા આવશે. દાદીમાં ગાતા એવું લાગે.
To you, happy birthday to you, happy birthday to you, happy.
અને ડિમ્પલબેન એના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. તો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત બધા ફોર્ટ ક્લબના મેમ્બર્સ અને ખાસ કરીને ડિમ્પલબેન અને વિનોદભાઈ, એનો હું ખૂબ ખૂબ આભારી છું. ગિરીશભાઈ, ગાયત્રી પરિવાર અને બધા જે અહીંયા હાજર છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
સ્તોત્ર સ્ટોલ સંભળાય છે, હા, તો એ તમને રૂમે રૂમે આપવામાં આવશે, તમારે ત્યાં આવીને આપી જશે. ઓકે, એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અહીંયા આજે આપણે જે પ્રવીણભાઈની કથા સાંભળી, એવા બીજા જ એક વિદ્વાન શ્રી દિનેશભાઈ ઠક્કર જે સરકારસણથી આવ્યા છે, એ પુનિત મહારાજની બી કથાઓ કરે છે અને બહુ વિદ્વાન છે. ને એમને બી આપણે એક વખત અહીંયા એમનું આયોજન બેનને કરવા વિનંતી કરું છું અને એમનો લાભ મળે અને સૌ વૃદ્ધોને આનંદ થાય અને જ્ઞાન બી મળે, જ્ઞાન સાથે આનંદ સાથે જ્ઞાન બી મળે. એ દિનેશભાઈ આવે તો બેનશ્રીને મળે. હા, દિનેશભાઈ.
દિનેશભાઈ, આપણે ત્યાં પુનિતભાઈ મહારાજ સાહેબ આવી ગયા છે આપણે ત્યાં. સરસ એમણે કથા પણ કરી છે. સાંજનો ટાઈમ આવ્યા હતા 7 વાગ્યાથી, 7થી 10, બપોરે 3થી 6 પણ કરીએ છીએ અને 7થી 10 પણ કરીએ છીએ. જે ટાઈમ એમને અનુકૂળતા હશે. યસ, હા, કોઈ વાંધો નહીં. ચોક્કસ આ પધારજો, વડીલોને ખૂબ જ ગમશે અને અમને ખૂબ જ આનંદ થશે. ચોક્કસ પધારતા.
કનુભાઈ, ગાયત્રી પરિવાર નારણપુરા. આજે જે સત્યનારાયણની કથા જેનું મહત્ત્વ આપણે કથા તો સાંભળ્યા જ કરીએ છીએ, સત્ય એ જ નારાયણ છે અને નારાયણનું સ્વરૂપ છે, તો એનું શું મહત્ત્વ છે આજે તમને સંગીત સાથે શ્રી પ્રવીણભાઈએ સંભળાવ્યું, સમજાવ્યું, શ્રવણ કર્યું. અને આ જગ્યા બેન શ્રી ડિમ્પલબેનના સંચાલનમાં આપણને વાપરવાના આવો લાભ આપવા માટે એમનો જે પ્રયત્ન અમને સહયોગ મળ્યો એમનો અમે ધન્યવાદ અને આભાર, અને જીવન સંધ્યા પરિવારનો બી આભાર. આ અહીંયા લાયન્સ ક્લબ ગાયત્રી પરિવાર અને જીવન સંધ્યાના પરિજનોએ જે સહયોગ કર્યો અને આ આનંદ વૃદ્ધો સુધી પહોંચાડ્યો. આપણે લખ્યું છે કે બા બાપુજી, તો આ આપણા બધા વડીલો બા બાપુજી સમાન છે અને એમને આપણે વારંવાર ગાયત્રી પરિવાર દ્વારા સત્યનારાયણ કથા, ગાયત્રી યજ્ઞ અવારનવાર બેનશ્રી ડિમ્પલભાઈ શાહના સહયોગથી આ પ્રયત્નો કરતા રહીએ છીએ. તો આપ સૌએ અહીંયા હાજરી આપી અને ઉપસ્થિત રહ્યા એ બદલ સૌનો આભાર, ધન્યવાદ. જય ગાયત્રી.
સાથે કરીને સ્ટોરી જૂની યાદ કરાવીને, ભગવાનની કથા કરીને આખી તમારી કથાને વધારે સરસ કે તમે રસમય બનાવવાનો પ્રયત્ન કર્યો કે કથા તમે કઈ રીતે વધારે કલાક જકડી રાખે, તમે એની અંદર કઈ રીતે કથાનો એક પણ વખત તમને બગાસું ન આવે કે એક પણ વખત તમને ઊભું થવાનું મન ન થાય, એ રીતે તમને પકડી રાખવા માટે થઈને એમણે સતત 3 કલાકથી સરસ એમણે પ્રયત્ન કર્યો છે કે બાદાદાને કઈ રીતે ભગવાનની ભજન સંભળાવી, ગીતો સંભળાવી, કથા સંભળાવી. તો ખૂબ ખૂબ ધન્યવાદ, એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. જીવન સંધ્યા પરિવાર વતી હું ડિમ્પલ શાહ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજની આ કથા જે આપણે આયોજન કર્યું છે, આવો ને ભાઈ હરગોવિંદભાઈ છે જે અમારા લાયન્સ ક્લબ અમદાવાદ ફોર્ટના વન ઓફ the member છે અને ખૂબ જ એમની ઈચ્છા હતી કે આ સંસ્થાની અંદર આપણે કંઈક કરવું છે અને એમના પપ્પાની આજે બીજી પુણ્યતિથિ છે, દ્વિતીય શ્રી રામભાઈ છેદાલાલ રાજપૂતભાઈ, એમની પુણ્યતિથિ નિમિત્તે આપણા સંસ્થાના વડીલોને યાદ કરી તમને ગમતું કાર્ય કે તમને વડીલોને હંમેશા સેવાકીય કાર્યો, પૂજાકીય કાર્યો, ધાર્મિક કાર્યો ખૂબ જ ગમતા હોય, તમને આનંદ આપવા માટે થઈને તમારી સાથે ઈચ્છા તો એ ઘરે પણ કરી શકત, પણ છતાંય એમણે વિચાર્યું કે બધા ઝાઝા લોકોને જોડીએ, વધારે લોકો ભગવાનની કથામાં ભાગરૂપ થાય અને એમણે એવું આયોજન કર્યું લાયન્સ ક્લબ અમદાવાદ ફોર્ટ તરફથી. સાથે ગિરીશભાઈનો પણ ખૂબ સરસ સહયોગ. ગાયત્રી પરિવાર તો હંમેશા અમારી સાથે કનુભાઈ હોય જ તે, એટલે કહેવાનું જ ન હોય, આ બધા અભિન્ન અંગ છે, એક સાંકળ છે એક સાથે જોડાયેલા, કે વિનોદભાઈ હોય કે ગિરીશભાઈ હોય કે કનુભાઈ હોય, આ બધા સાથે મળીને હંમેશા પ્રયત્ન કરે કે વડીલોને કઈ રીતે ખુશ રાખવા, કઈ રીતે એમના માટે કંઈક નવું નવું વેરાયટીઝ લાવી, કંઈ નવું નવું કરવું, એના માટે સતત પ્રયત્નશીલ હોય છે. માટે અમે હૃદયપૂર્વક હું ડિમ્પલ શાહ નીચે આપ સર્વને જમતી વખતે પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું છે, કેમ કે ઓલરેડી જમવાનો ટાઈમ આપણો થઈ ગયો છે, એટલે જમતી વખતે તમને પીરસવામાં તમારી થાળીમાં પીરસવામાં આવશે, એટલે અહીંયા કોઈ ઊભા રહેશો નહીં. સાથે ખૂબ ખૂબ આપણે આભાર માની લઈએ છીએ ને હૃદયપૂર્વક હું આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you so much. અને સાથે અહીંયા ઘણા બધા અમારા લાયન્સ ક્લબ અમદાવાદ ફોર્ટ પરિવારના સભ્યો જોડાયેલા છે, જેમણે પોતાનો વેલ્યુએબલ ટાઈમ આપીને અહીંયા પધાર્યા છે. આપ સર્વનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જાણતા કે અજાણતા કોઈ પણ રહી ના જાય, ગાયત્રી પરિવારના પણ તમામ સભ્યો જે અહીંયા આવેલા છે સર્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને ચોક્કસ આપણે ફરી ફરી મળતા રહીશું. કનુભાઈને એક શબ્દ બોલવા વિનંતી.
દેવાઃ ઓમ રાજાધિરાજાય પ્રસવ્યશાહિને નમો વયં વૈષ્ણવણાય કુર્મહે. સમે કામાન કામ કામાય મહ્યં કામેશ્વરો વૈષ્ણવણો દદાતુ. કુબેરાય વૈષ્ણવણાય મહારાજાય નમઃ. નાનાસુગંધિ પુષ્પાણિ યથા કાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિર્મયા દત્ય ગૃહન્ય પરમેશ્વર. ઓમ ભૂર્ભુવસ્વઃ સ્થાપિત દેવી દેવતાભ્યો નમઃ ઇતિ મંત્ર પુષ્પાંજલિં સમર્પયામિ.
સમર્પયામિ.
સુદામો લઈ વિદુર ભાજી પાન મારા ભોજનિયા, લઈ વિદુર ભાજી પાન મારા ભોજનિયા, વિદુર ભાજી પાન મારા ભોજનિયા. ગાયત્રી પરિવાર ભાયુડા, ગાયત્રી પરિવાર ભાયુડા, સર્વેશ્વર સાક્ષાત મારા ભોજનિયા, સર્વેશ્વર સાક્ષાત મારા ભોજનિયા, તું સર્વેશ્વર સાક્ષાત મારા ભોજનિયા, તું સર્વેશ્વર સુદામો પારણે, આવ્યો સુદામો પારણે, આવ્યો સુદામો પારણે, આવ્યો સુદામો પારણે, વિદુર ભાજી પાન મારા ભોજનિયા, વિદુર ભાવે જમાડું ભગવાન મારા ભોજનિયા, ભાવે જમાડું ભગવાન મારા ભોજનિયા. નથી સોના ચાંદી થાળ પિત્તળના, નથી સોના ચાંદી થાળ પિત્તળના, છે જૂના પતરાળના થામ મારા ભોજનિયા, છે જૂના પતરાળના થાળ મારા ભોજનિયા. મારી ટચુકડી છે વિનંતી, મારી ટચુકડી છે મારા ભોજનિયા. નથી સોના ચાંદી થાળ પિત્તળના, નથી સોના ચાંદી થાળ પિત્તળના, જૂના પતરાળના થાળ મારા ભોજનિયા, જૂના પતરાળના થાળ મારા ભોજનિયા. મારી ટચુકડી છે વિનંતી, મારી કચોકડી છે વિનંતી. જોજે હું છું માનવ જાત મારા ભોજનિયા, જોજે હું છું માનવ જાત મારા ભોજનિયા. જમો જમો ગાયત્રી માત મારા ભોજનિયા. બહુ ભાવે જમાડું ભગવાન મારા ભોજનિયા. તારે ગોકલે બાંધ્યા તોરણિયા, તારે ગોકલે બાંધ્યા તોરણિયા. આસોપાલવને ફૂલહાર મારા ભોજનિયા, આસોપાલવને ફૂલહાર મારા ભોજનિયા. કર્યા ષોડશોપચાર તારા ભોજનિયા, કર્યા ષોડશોપચાર તારા ભોજનિયા. કરી રાજોપચારના ભાવ મારા ભોજનિયા, કરી રાજો પશ્યન્તો મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्. શ્રદ્ધાં મેધાં યશઃ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બલં તેજ આયુષ્ય આરોગ્યં દેહિ મે હવ્યવાહનમ. મસ્તકે ધારણ કરી પ્રણામ. શાંતિ અભિસિંચનમ. માત પુનીતા ચાર વેદ કી માત પુનીતા, સદબુદ્ધિ કે દાતા. આનંદ મંગલ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા રે વાલા. કહે પ્રીતમ ઓળખો આતમને, કહે પ્રીતમ ઓળખો આતમને. હરિના જન હરિ જેવા રે વાલા, હરિના જન હરિ જેવા રે વાલા. આનંદ મંગલ કરું. સંત મળે તો મહાસુખ પામે, સંત મળે તો મહાસુખ પામે. ગુરુજી મળે તો મીઠા મેવા રે વાલા, ગુરુજી મળે તો મીઠા મેવા રે વાલા. મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા રે વાલા. આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા રે વાલા. હરિ ગુરુ સ્વામી અંતર્યામી, હરિ ગુરુ સ્વામી અંતર્યામી. આવો ને દર્શન દેવા રે વાલા, આવો ને દર્શન દેવા રે વાલા.
આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા, આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા. 68 તીર્થ મારા ગુરુજીના ચરણે, 68 તીર્થ મારા ગુરુજીના ચરણે, ગંગા યમુના રે વારે વાલા, ગંગા યમુના રે વારે વાલા. આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા, આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા, આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા. પ્રેમ ધરીને મંદિર પધરાવું, પ્રેમ ધરીને મંદિર પધરાવું, સુંદર સુખડા લેવા રે વાલા, સુંદર સુખડા લેવા રે વાલા. આનંદ મંગલ કરું આરતી હરિ કરું આરતી હરિ ગુરુ સંતની સેવા રે વાલા, આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. સર્વમંગલ માંગલ્યે શિવે. કોઈ એક સમયે તુંગધ્વજ નામનો એક પ્રજાપાલક રાજા રાજ્ય કરતો હતો. રાજ્ય કાર્યમાં એની રુચિ તો હતી, પરંતુ સત્ય ધર્મનો મર્મ ન સમજવાને કારણે એ દિશામાં ઉપેક્ષા રાખતો હતો. એકવાર પોતાના નગરનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યો. વડના ઝાડ નીચે કેટલાક ગોવાળિયા કુટુંબો એકઠા થઈ ચાલીસા ભક્તિ પાઠ કરે જો કોઈ, આવજ કૃપા સંતરામા ગાયત્રી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. બોલે સત્યનારાયણ દેવ અથન્યાક્ષં પ્રવક્ષ્યામિ.
કી જય.
શૃણુધ્વં મુનિસત્તમા. આસિંગ તુંગધ્વજો રાજા પ્રજાપાલન તત્પરઃ. સૂતજી કહેવા લાગ્યા, હે મુનિગણ, હવે હું આગળની કથા કહું છું.